સાબરકાંઠાના માલપુર તાલુકાના અણીયોર કંપામાં દસ દિવસ પહેલા આવેલા વાવાઝોડા અને વરસાદે લાખોના ખર્ચે તૈયાર કરેલા ગ્રીન હાઉસનો ખાત્મો બોલાવી દીધો, જેના કારણે પાકને પણ ખાસું નુકસાન પહોંચ્યું હતું. આ ઘટનાને વીતે દસ દિવસ ઉપર થઈ ગયા હોવા છતાં ખેડૂતોને થયેલા નુકસાન સામે સરકાર તરફથી ખેડૂતોને હજુ સુધી કોઈ સહાય મળી શકી નથી.
ત્યાંથી એમના અધિકારીઓ આવીને સર્વે કરી ગયા છે. આ આજ દિવસ સુધી એનું કશું નિવારણ નહીં નથી આવ્યું. તો સરકારશ્રીને વિનંતી છે કે એના માટે કંઈક સહાય કરે, નહીં તો અમે તો પાયમાલ થઈ ગયા છીએ, કારણ કે પાકે બગડ્યો છે અને ગ્રીન હાઉસે પડી ગયા છે. હવે પગભર થઈએ એવું કંઈક સરકારશ્રી કંઈક કરે તો વિનંતી કરીએ છીએ. બીજું તો શું કહીએ.
વાવાઝોડા અને વરસાદે ગ્રીન હાઉસનો દાટ વાળી દેતા લાખો રૂપિયાનું બિયારણ નાશ પામ્યું છે, ત્યારે ખેડૂતો સરકાર પાસે મદદની અપેક્ષા રાખે તે સ્વાભાવિક છે. સરકાર તરફથી આ નુકસાનનો સર્વે પણ કરવામાં આવ્યો છે અને અધિકારીઓના કહેવા અનુસાર ટૂંક સમયમાં જ ખેડૂતોને કાયદાની જોગવાઈ અનુસાર વળતર મળી જશે.
સાંજે જે વાવાઝોડું આવેલું હતું માલપુરના ઉભરાણ અને અણિયોર તાલુકાના ગામમાં, એમાં જે નુકસાન થયું છે એ અમે દસ પાંચે સવારે અમે સર્વે કર્યો હતો અને એ દિવસે જ જિલ્લા ખેતીવાડી અધિકારી અને બાગાયત અધિકારીએ પણ રૂબરૂમાં બધી તપાસ કરી હતી અને એમણે પંચનામા સાથે વિગતવાર અહેવાલ હિંમતનગર ખાતે મોકલી આપેલ છે અને બધી કાર્યવાહી અત્યારે પ્રોસેસ ચાલુ છે.
વીમા કંપનીઓ આ ગ્રીન હાઉસ માટે વીમા કવચ ફક્ત આગ અને ભૂકંપ જેવી દુર્ઘટના માટે જ આપે છે, માટે ખેડૂતો માટે હાલમાં ઉપર આભ અને નીચે ધરતી જેવી સ્થિતિ સર્જાઈ છે. આ ખેડૂતો પાસે મદદનો એકમાત્ર વિકલ્પ સરકાર છે. આ નિરાશ ખેડૂતોને સરકારી મદદ જ ઉગારી શકે તેમ છે. Taslim Suthar, V T V, Modasa.